ગુજરાતમાં જે થોડા સમય અગાઉ ભારે વરસાદ પડ્યો અને એ જ ભારે વરસાદને કારણે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જે ભારે પ્રભાવિત થયા હતા. ખાસ કરીને બનાસકાંઠા છે, પાટણ છે, ત્યાં આજે પણ ક્યાંક ને ક્યાંક જનજીવન ખોરવાઈ રહ્યું છે. પરંતુ આમ આદમી પાર્ટીના નેતા raju karpada છે, તેમના દ્વારા સીધા જ પ્રહાર ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે સરકાર છે તે સહયોગના નામે નાટક કરી રહી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અતિભારે વરસાદ આવ્યો હતો ને એના જ કારણે ઘણા બધા જિલ્લાઓ એવા પણ છે કે જે આને કારણે પ્રભાવિત થયા હતા. ત્યારે હવે જ્યારે અતિવૃષ્ટિથી નુકસાન થયેલા સાંતલપુર તાલુકાના જેટલા પણ ગામો છે એ ગામોની મુલાકાત છે તે raju karpada દ્વારા લેવામાં આવી હતી ને ખાસ કરીને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે સરકાર સહયોગના નામે નાટક કરી રહી છે, લોકો મદદ માંગી રહ્યા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘરવખરી તણાઈ ગઈ છે, જમીનો ધોવાઈ ગઈ છે, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક સરકાર છે તે સર્વેના નામે નોટંકી કરી રહી છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીની માંગ છે કે તાત્કાલિક અસરથી જે જાહેરાત કરવામાં આવે ને ખાસ કરીને પંજાબ સરકારની માફક ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા 50,000ની સહાય ચૂકવવામાં આવે એવી પણ વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. વધુમાં raju karpadaએ શું કહ્યું સાંભળીએ.
તો કાંઈ નહીં, ચૂંટણી સમય આવે ત્યારે પણ પૂછજો, ગામમાં બે ભાજપના આગેવાન હોય એને હાથ જોડીને કહેજો કે આનાથી ભયંકર ખરાબ પરિસ્થિતિ ક્યારેય ભગવાન કોઈ ન આવવા દે. આજે દુશ્મન પણ આપણી ભેગો આવીને ઊભો રહે. આવી ખરાબ પરિસ્થિતિમાં જો આપણો ધારાસભ્ય કે આપણો સાંસદ સભ્ય ન આવતો હોય તો એને ફરી વખત જીવીએ ત્યાં સુધી ગામમાં પગ મૂકવાનો. તમને એ વાત કહેવા માટે આવ્યો છું દોસ્તો કે પહોળાનું નુકસાન છે, માલઢોરનું નુકસાન છે, પાકનું નુકસાન છે, ખેતીમાં જમીન ધોવાણનું નુકસાન છે. સરકાર તાત્કાલિક અસરથી સર્વેના નાટકો બંધ કરી વળતર ચૂકવવાની જાહેરાત કરે. અહીંયા લાઇટ વાળાને પૂછ્યું કેમ લાઇટ ન આવી 5 દી, તો કે એટલો બધો વરસાદ હતો બધું પડી ગયું અમારું. રોડ રસ્તા વાળા કહે છે કે અમારા રોડ ધોવાઈ ગયા. ક્યાંક ને ક્યાંક તલાટીને કીધું કે ભાઈ ગામમાં પાણીનો નિકાલ, તો તલાટીએ એવું કીધું કે આટલો વરસાદ ક્યારેય નથી આવ્યો, એટલો વરસાદ છે, પાણી નિકાલ થાય એવું નથી. આ બધા પુરાવાઓ છે. તો સરકાર શું જોઈને નાટક કરે છે કે અમે સર્વે કરીએ, નુકસાન છે કે નથી? અરે તમારા હણેજા ડોહા, અહીંયા તમારા તલાટી કહે છે કે વરસાદ ક્યારે ન પડ્યો હોય એટલો પડ્યો. અહીંયા લાઇટ વીજ કંપની વાળા કહે છે કે અહીંયા વરસાદ એટલો પડ્યો છે કે અમારા બધા થાંભલા પડી ગયા છે, રોડ તૂટી ગયા છે, નાળા તૂટી ગયા છે, લોકોના ઘર પડી ગયા છે, પશુ તણાઈ ગયા છે. આનાથી મોટો પુરાવો સરકારને હવે શું જોઈએ છે? સર્વેના નાટકો બંધ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી પંજાબની માફક પ્રતિ હેક્ટર 50,000 નું વળતર ચૂકવાય. આ રજૂઆત આમ આદમી પાર્ટી ગુજરાત સરકાર કરે. બીજી વાત કે જે પહોળાનું નુકસાન છે તો ગામના 5 આગેવાનો, તલાટી, સરપંચને ભેગા રાખી અને ખરેખર સગનભાઈ છે તેને 5 ભેંસું હતી ને તણાઈ ગઈ. આ ગામના 5 લોકો કે એટલે એને વળતર ચૂકવી દેવું જોઈએ. આ ભેંસું તણાઈને પાકિસ્તાનમાં વહી ગઈ, ત્યાં ફોટા પડાવવા ના જવાનું હોય. આ ભેંસુના ફોટા પડાવવા ના જવાનું હોય. તમારે વળતર ચૂકવવું હોય, થોડી પણ ભલમનસાઈ લાગણી બચી હોય. અમારા લોકોને ખૂબ છેતર્યા તમે, ખૂબ છેતરી છેતરીને મત લઈ ગયા. અહીંયા બેઠેલો એક પણ માણા મને એવો નથી દેખાતો કે જે થોડાક સુખી હોય ને કે જેના ઘરે 25-50 હજાર રૂપિયા પડ્યા છે. એક પણ માણા એવો નથી દેખાતો. અમારા ભોળપણનો લાભ આ સરકારે લીધો, અમારા ખેડૂત ગરીબોના ભોળપણનો લાભ લીધો. અમારા ઘરે આફત આવી. આપણા ગામડામાં તો લાગણીશીલ લોકો હોય, એકબીજાને બાપે માર્યા વેર હોય તો પણ કંઈક નુકસાન આવ્યું હોય, કુદરતી આફત આવી હોય, તેના ઘરે ખરખરો કરવા જાય, એના ઘરે ખરખરો કરવા જાય. ગમે એટલા બાપે માર્યા વેર હોય તો પણ આપણા ગામડાઓમાં કોકના ઘરે કોઈનું અવસાન થાય તો ધૂપે તો જાય કમસે કમ. અહીંના ધારાસભ્ય અને સાંસદ સભ્ય તો એ ભૂલી ગયા કે મારે મારા વિસ્તારની મુલાકાતે જવું જોઈએ. દુઃખ છે આ વાતનું. અને આવનાર સમયમાં દરેક ગામડાના જે પ્રશ્ન છે આ મુદ્દે ફરી વખત ક્યારે આફતમાં આ ગામડા ન ફસાય ભગવાનને પ્રાર્થના કરીએ. અને જે પ્રશ્ન છે પાણીના નિકાલ મુદ્દે, એ મુદ્દે આમ આદમી પાર્ટીની અહીંયા તાલુકા ટીમ મામલતદાર કચેરીએ ટૂંક સમયમાં રજૂઆતો પણ કરશે. અને આવનાર સમયમાં અત્યારે તો દરેક ગામડાઓની મુલાકાત લીધી છે, આવનાર અને અહીંથી ગયા પછી સરકારનો કાન સાંભળશું. સરકાર સમજી જાય તો ઠીક છે, નહીતર સરકારને લુગડા વગરની કરતો વાત. પ્રભારી મંત્રી આવ્યા જગદીશભાઈ વિશ્વકર્મા, આવીને કે અમે પાણીની બોટલોની સહાય કરવા આવ્યા. એટલે હવે પાણીની બોટલો નથી જોતી, કેશ ડોલ આપો અહીંયા.
આ વાવ થરાદમાં જાહેર કરી ખરેખર 233 રૂપિયા માણસની હાજરી.
દરેક પરિવારને એવું કહો કે અત્યારે તમારું ગુજરાન ચાલે એના માટે 20-20 હજાર રૂપિયાની કેશ ડોલ આપો. આ બધા નાટકો બંધ કરો. તમે પાણીની બોટલના વિતરણ કરવા આવ્યા છો, ખરેખર અમારા દુઃખમાં ભાગ લેવા માટે આવો. આવનાર સમયમાં દોસ્તો બધા આપણે સાથે મળી એક પરિવારની માફક આવનાર સમયમાં આપણે રજૂઆતો પણ કરશું.
સાહેબ, વાવ થરાદમાં શંકરભાઈએ મરણ દીઠ 233 રૂપિયા હાજરી નક્કી કરી. આટલું આ પાકિસ્તાનનું બિલ ચાલે ઉંમર અધ્યક્ષ એનામાં હાજરી નક્કી કરી.
આજે
18 વર્ષની હર કોઈ વ્યક્તિની ઉંમર હોય એને 233 રૂપિયા હાજરી ચૂકવવાની. આજુ આ પાકિસ્તાનનો બિલ ચાલે.
અહીંયા આવ્યા પછી તો મને એવું લાગે છે ગુજરાતનું વિતરણ તો નહીં હોય. આ તમે જે સવાલ કર્યો, તમે સવાલ કર્યો, આ ટૂંક સમયમાં હું ગુજરાત સરકારને પૂછવાનો છું. મને એવું લાગે છે ખાતલપુર આવે તો છે ભારતમાં. હું પૂછવાનો છું, મીડિયાના માધ્યમથી તમને જોવાય મળશે, ડંકાની ચોટ પર પૂછશું અને એમના સવાલોનો જવાબ.
ભાજપનો એક નેતા એવો પેદા નથી થયો આ વિસ્તારના પ્રશ્નો જે દિવસે હું પૂછીશ ને તેથી એનો જવાબ આપી દે. સરકારી ચોટ પર પૂછીશું, આપણે સાચા છીએ એટલે પૂછીશું, આપણા ખેડૂતો માટે ગરીબો માટે પૂછીશું. અહીંયા આ વિસ્તારમાં દુઃખમાં ભાગ લેવા નથી આવ્યા, એ નેતાઓને ગામમાં આવતાય બંધ કરીશું આવનાર સમયમાં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.